Ram જપે અનુરાગ સે તો તો સબ દુઃખ ડારે ધોઈ. રામ જપે અનુરાગ સે સબ દુઃખ ડારે ધોઈ. વિશ્વાસે તો હરી મિલે, લોહા ભી કંચન એ હોય જી. જી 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 જી. નામ લિયો ઇને સબ કિયો, सकल शास्त्र को भेद। નામ લિયો ઇન સબ કિયો, सकल શાસ્ત્ર કો ભેદ। બિના નામ બિના નામ નરકે ગયો, પઢ પઢ ચારો એજી વેદ જી જી જી. હરિ રૂઠે ગત એક હૈ, હરિ રૂઠે હરિ રૂઠે તો ગત એક હૈ, ગુરુ ચરણ મેં જાય. પણ ગુરુ રૂઠે ગત એકો નહીં, હરિ ન હોત સહાય જી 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 જી. પણ ગુરુ કહે પૂરબ કો તો ચેલા પશ્ચિમ જાય, કહે કબીર વો અચંબા વો અચંબા કબ મિલેંગે આય જી જી જી. બાલ વયસે ભક્તિ કરે અજી બાલ વયસે ભક્તિ કરે અન જગ સે રહે ઉદાસ, તો તો તીર્થ વ્રત ઉનકી આશા કરે, કબ આવે હરિ કો એ દાસ જી જી જી. જીઓ લખ તારા નામ ને. રઘુકુલ રીત રઘુકુલ રીત સદા ચલી આઈ, રઘુકુલ રીત સદા ચલી આઈ. પ્રાણ જાય પર બચન ન જાય. પૂર્વે ભક્તિ રાજાઓમાં હતી, સ્વાભાવિક એવો નિયમ જ હતો, એક યા બે પુત્ર થાય એટલે રાજા પોતાનું રાજ છોડી અને વનમાં વ્યા જાય તપસ્યા કરવા માટે. તપેશ્વરી સો રાજેશ્વરી, આ જન્મમાં રાજ મળ્યું છે અને હવે કાંઈ જો નહીં કરી સત્કર્મ તો પછી સામે અવતારમાં ભિખારી થશે. એટલે સમજીને પોતે વનમાં જઈને ભયંકર તપ કરતા રાજાઓ અને પરમાત્મા એના ઉપર પ્રસન્ન થતા, એવા તો અનેકો ઇતિહાસ છે, એક બે નથી. રાજાઓ પોતાની ફરજ ચૂક્યા, વિલાસી બન્યા, એટલે આજે આ સ્થિતિ થઈ. નહીં તો રાજા કેવા હોય, બીજાને દુખે દુખાય, પ્રજા જનતા ને પોતાની બેટા બેટી સમજે. પ્રજા દુખી હોય તો રાજા નિરાતે ઊંઘે નહીં. આવા ઇતિહાસો છે આપણી પાસે. અંગ્રેજ આવવાથી બગાડ ચાલુ થયો, અંગ્રેજનું આગમન થયું ભારતમાં અને બગાડ શરૂ થયો. આગળના રાજાઓ મદિરાપાન ન કરતા, એ અંગ્રેજો આપી ગયા, વધારામાં એની ભાષા આપી ગયા. આજે તમે રેડિયો સાંભળજો, રેડિયો ઉપર આઈનો જ જન્મેલો હશે ભારત ભૂમિનો, પણ વાત કરશે તો ઇંગ્લિશમાં, પહેરવેશ પહેરશે તો અંગ્રેજોનો. આપણું ક્યાં? આપણી માતૃભૂમિ ક્યાં? આપણો પહેરવેશ ક્યાં? આપણી બોલી ક્યાં? આપણું વર્તન ક્યાં? આપણી નેક ટેક ક્યાં? ભલે આપણે બહારથી રૂપાળા લાગી, બહારથી આપણા લોકો વખાણ કરે કે ભાઈ સુધરી ગયેલા છે, ના, બગડી ગયેલા છે. અત્યારે આ વાત કરી તો લોકોને કેમ લાગે કે બાવો ગાંડો થઈ ગયો છે. હકીકત એવું લાગે, પણ બહુ તમે સૂક્ષ્મ દ્રષ્ટિથી વિચાર કરો તો જે લોકોને આંકી કાઢવા માટે આપણા મહાત્મા ગાંધીએ કેટલી તપસ્યા કરી, કેટલી તિતિક્ષા સહન કરી, ત્યારે આપણને સ્વતંત્રતા મળી. પણ એ કહેવા પૂરતી છે.
આમ સ્વતંત્ર બન્યા, પણ બીજી બાજુ આપણે સ્વચ્છંદી બન્યા. મનથી આપણે બધા સમજીએ છીએ કે અમે સ્વતંત્ર છીએ, અમારું રાજ છે, અમે જે કરીએ તે થાય. પણ આમ તો આપણે અંગ્રેજોના સેવકો જ છીએ. આ રાજકારણમાં હું પડવા નથી માગતો, પણ આ ભાષાથી મને હું, કારણ કે મારી પાસે એક નાનો રેડિયો છે, હું રોજ સાંભળું. આપણી હિન્દી ભાષા, સંસ્કૃત ભાષા એ માતૃભાષા છે, એના ઉપર ક્યાં લક્ષ્ય આપવામાં આવે છે? તો સેવકો થયા ને આપણે, એને કાઢ્યા પણ એની ભાષા રાખી બેઠા છે, શું જરૂર છે? ભણી નોકરી મળે તો ને, ઇંગ્લિશ અંગ્રેજી ન ભણે તો નોકરી ન મળે? મળે. આ તો એક ખાલી દ્રષ્ટાંત રૂપે કીધું છે. પણ આગળના રાજાઓ પોતાની જે કાંઈ માતૃભાષા છે કે જે પોતાનો પહેરવેશ છે, જે પોતાની સંસ્કૃતિ છે, એનો ત્યાગ કરતા નહીં, પ્રાણ જાય તો. વચનની જ્યાં કિંમત હતી, આજે આજે એક ઠરાવ આજ થાય છે ને બીજે દી ફોક થાય છે. ક્યાં કોઈને બોલવા ઉપર કઈ બંધન છે? વાણી સ્વતંત્ર છે. હા હા, વાણી સ્વતંત્ર. તો ઓ લોકો બોલ્યા પછી એનો જીવ જાય તો બીજું ન બોલતા કાંઈ. બોલ્યા એ બોલ્યા પછી એમાં કાંઈ ફરે નહીં. એનો એક દાખલો છે કે રઘુકુલ રીત સદા ચલી આઈ. રઘુ રાજા પૂર્વે થઈ ગયા, એના વડીલ થઈ ગયા, એમ કે છે કે દિલીપ કરીને રાજા થયા. આ દિલીપ રાજાને કાંઈ સંતાન નહોતું. ત્યારે એણે ઘણા જ્યોતિષીઓને બોલાવ્યા, ઘણા સાધુ સંતોની પાસે સેવા કરી, ઘણા પીર ફકીરોની મદદ લીધી, ઘણી કોશિશ કરી, પરંતુ રાજ લેવા હાટુ તપ કરે છે. પણ આ તો ચક્રવર્તી રાજા હતા, આખી દુનિયાના રાજા હતા, કોઈ અમુક ખંડના નહીં, ચક્રવર્તી. નારદજી એને મળે છે કે ભાઈ, આવું બધું કઠિન તપ શું કામ આદર્યું છે? અરે મુનિરાજ, મને કોઈ વસ્તુનો અભાવ નથી, કોઈ એવી ચીજ નથી દુનિયામાં કે જે મારી પાસે ન હોય. એક જ વસ્તુની કમી છે, એક શેર માટીની ખોટ છે.
નારદજીએ વિચાર કર્યો કે હવે આને કેવી રીતે ધ્યાન કરીને જોયું તો કે સાત જન્મમાં તો નથી, પરંતુ એક રસ્તો છે એમાં કે શું કે તું ગાયની સેવા કર. ગાયની અંદર તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, શાસ્ત્રોએ કીધું છે, ખોટું નથી. તો કહેવાનો અર્થ એમ છે કે દિલીપ રાજાએ ગાયની એવા એવી સેવા આદરી કે ગાયને પોતાના હાથેથી નવરાવે, પોતાના હાથે ખવડાવે, પોતે એને ચારવા જાય અને ગાય ઊભી હોય ત્યાં સુધી પોતે ઊભા હોય, ગાય બેસે ત્યારે જ પોતે બેસે. આવું કઠિન નિયમ લીધું. ત્યારે એક દિવસ ગાય માતા એને પ્રસન્ન થાય છે અને જા તને દીકરો થશે એવું વચન આપે છે. ત્યાર પછી આ બધું કુળ હાલ્યું છે, એમાં રઘુરાજા થયા. કેવા થાય? રઘુકુલ રીત સદા ચલી આવી, રઘુકુલ રીત, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એનું વચન ન જાય. જેદી એનું વચન જાય તેદી આ ધરતી માતા મળે ખળબળ ખળભળાટ કરવા મળે, ધરતી કંપ મળે થવા. આવા પુરુષો હતા. તો એક એ જ કુળની અંદર મર્યાદા પુરુષોત્તમ જેને કહેવાય વિષ્ણુ ભગવાનનો અંશા અવતાર, એવા રામજીએ અવતાર ધારણ કર્યો, પ્રાગટ્ય થયું કે આજે જેના ગામો ગામ રામજી મંદિરો છે. ભલે ને બસો માણસની વસ્તી છે તો ત્યાં રામજી મંદિર હશે. આવા રામજી થયા હોવા છતાંય કુળ ન ફર્યું. વશિષ્ઠ ગુરુએ કીધું કે લંકાથી પોતે આવ્યા, ભગવાન પધાર્યા અયોધ્યા, રાવણનો નાશ કરી અને પાછા પોતે જ્યારે અયોધ્યાની ગાદી ઉપર બિરાજે છે ત્યારે એમના કોઈએ કીધું કે હવે આપ રામકુળ સ્થાપો ને. વશિષ્ઠ ગુરુ કે એ ન થાય. હે, એ કુળ ન ફરે કે અરે પણ આવા પરાક્રમી ભગવાન પોતે અવતાર લઈ અને આવું પરાક્રમ કર્યું છે જેના જેની રામાયણો લખાણી છે, અને રામકુળ ન થાય કે એ ન થાય. તો કે એવું રઘુ રાજાએ શું કર્યું હતું? તો કે રજુ રઘુ રાજાએ કર્યું તો એવું કોઈ કરી નહીં શકે. હે, બીજાથી ન થાય. કેમ?
કે રઘુ રાજાએ એક બ્રાહ્મણને પોતાને ત્રણસો ને સાઠ રાણીઓ આપી દીધી. રઘુ રાજાને ત્રણસો ને સાઠ રાણીઓ હતી. એમાં જે પટરાણી હતા એને યાત્રા કરવાનું મન થયું, કાશી જવાનું મન થયું, કાશીએ જઈને યજ્ઞ કરાવવો છે. રઘુરાજાએ કીધું કે ભાઈ બધું સાચું, તમે યજ્ઞ જેટલા કરાવવા હોય એટલા કરાવો, પણ એક મારી વાત ધ્યાનમાં રાખજો. કે શું? કે આ યજ્ઞની અંદર કોઈ કાળા બ્રાહ્મણનો તમે અંદર લેતા નહીં, કાળા વિપ્રને યજ્ઞમાં ભાગ આપતા નહીં, નકર અનર્થ થશે. શું વાત છે કે? તો કે હા. મહારાણી તો કાશી પધાર્યા, એક પછી એક યજ્ઞો મીંડા કરાવવા. એમાં છેલ્લો યજ્ઞ મોટો કર્યો, જેની અંદર હજારો બ્રાહ્મણો હતા. એમાં એક કાળા વિપ્ર આવી ગયા. યજ્ઞ પૂરો થયો એટલે કીધું બ્રાહ્મણોને, પછી ત્યાં કાંઈ દક્ષિણા આપણે કાંઈ થેલીમાંથી કાઢી કાઢીને દહીં દહીં પાંચું ગણીને એમ નહોતું, માગો, મોઢામાંથી જે પડે વચન એ આપવાનું હોય. એક ગામ, બે ગામ, દસ ગામ, હજાર, લાખ, કરોડોની વાતો હતી. બધા બ્રાહ્મણો જે જે માગતા ગયા ને આપતા ગયા. કાળા વિપ્ર આવી ગયા. બ્રાહ્મણ દેવતા માગો હવે તમારે જે જોઈએ તે. માગવાનું કયો છો? કે હા, એમાં કઈ નવું છે? આટલા બધા હજારો બ્રાહ્મણો લઈ ગયા દાન, અને તમે કેમ પ્રશ્ન કરો છો? કે નહીં નહીં, રઘુકુળની એવી રીત છે કે બોલ્યા પછી બીજું બોલતા નથી. તો કે હાવ સાચી વાત છે. તો તમે માગવાનું કીધું એટલે મારે વિચારવું જોઈએ કે આ કયો છો તે આપશો કે પછી ખાલી કહેવા પણ છે? તો કે આવું ન બોલો, તમે રઘુકુળનું અપમાન કરો છો. તમે માગો, જે માગીશ એ આપશો? તો કે મારા અધિકારની વસ્તુ હશે એ આપીશ. મહારાણી હતા. તો કે અચ્છા, કે જો મને સાઠ પાંઠ વર્ષ મારી અવસ્થા થઈ છે અને હું ઘર ભંગ છું, માટે હું તમને માગું છું.
અને ભાઈ ધબુ નમા જેમ વીજળી વહી જાય ને કેમ બધું આમ કેવું થઈ જાય, સુનકાર સવાઈ ગયો. મહારાણી કે જો બ્રાહ્મણ દેવતા, મેં તમને પહેલા કીધું છે કે જે મારા અધિકારની વસ્તુઓ છે એ હું તમને આપીશ. આ મારા શરીર ઉપર મારો અધિકાર નથી. નારી ધર્મ પતિ દેવ નહીં દૂજા. સ્ત્રીનો ધર્મ એ છે, પતિ એ જ એનો ઈશ્વર, એ જ એનો ભગવાન. એને ક્યાંય દેવ મંદિરે જવાની જરૂર નથી. પતિદેવ ખાટલામાં પડ્યો પડ્યો રાડે રાડ કરતો હોય, સા હાટું બેન જાય દેવ મંદિરે, સમજ્યા, ન્યા સારે કોઈ ફૂલ છાંટતા આવે અને ઓલો દેખાડો કરતો હોય, મને સા સા સા. અરે પણ આમાં નો ભગવાન રાજી થાય. બેન ઘર ભેગી થઈ જાય બાપા, ન્યા જઈને ઓલાને સા પા એટલે એને શાંતિ થાય. તમે તો દેવ દર્શન ન કરવા દો લે, અને સવારના ઉઠતા સા લાવો ને આ બીડીયું લાવો ને ફલાણું લાવો. અરે બેન એમ નથી, આ તો નારી ધર્મ પતિ દેવ નહીં દૂજા, ભારતની સંસ્કૃતિ છે આ. આપણે ભારતવાસી છીએ એટલે કીધું કે ભાઈ મારા હકની વસ્તુ નથી. તો કે તો હવે તો તમારું વચન કયું? તો કે વચન કેમ જાય? તમને મેં પહેલેથી જ કીધું તો કે મારા અધિકારની જે વસ્તુઓ છે એ હું તમને આપીશ, અને છતાં તમે હાલો અયોધ્યા, અને જો મહારાજા એમ કે ના તમે બોલ્યા એ હું બોલ્યો, કારણ કે અર્ધાંગ ના કહેવાય છે. આ શાસ્ત્રની દ્રષ્ટિએ શાસ્ત્રોના શબ્દોમાં પતિ પત્નીને પત્નીને પતિના અર્ધાંગને કહેવાય છે, અડધું અંગ છે. પાપ પાપ અને પુણ્યમાં પણ અડધો અડધો ભાગ છે, આવો નિયમ છે. અયોધ્યા આવે છે ને મહારાણી રઘુરાજાને વાત કરી કે આમ થયું. તો કે મેં નહોતું કીધું તમને કે કાળા વિપ્રને લેશો નહીં. કાળો વિપ્ર ને ગોરો શુદ્ર, હલકું વરણ વધારે રૂપાળું હોય ને એ સારું કામ ન કરે. કાળો વિપ્ર અને ગોરો શુદ્ર એનાથી કંપે મહારુદ્ર, એટલે શંકરે રાડ પડે, આવું કામ કરે. તમે આ શું કર્યું? તો કે મેં આ રીતે વચ્ચે એક જગ્યા રાખી છે કે ભાઈ મારી અધિકારની ચીજ હશે હું આપીશ. તો કે તમે બોલ્યા હું બોલ્યો, હું બોલ્યા તમે બોલ્યા, માટે હે બ્રાહ્મણ દેવતા, આ મહારાણી હું તમને અર્પણ કરું છું. ચાહિમામ ચાહિમામ થઈ ગયું. અને ત્રણસો ઓગણસાઠ આવીને ઉભો હવે અમારે શું કરવું?
જે મુખ્ય વસ્તુ વહી જાય પછી બીજી વસ્તુની કોઈ વો નથી હોતી ને. બ્રાહ્મણ કે મારે રહેવું ક્યાં? આવા સુખ જે ચક્રવર્તી રાજાના જે મહારાણી હોય એની માટે વ્યવસ્થા મારી ઝૂંપડીમાં ક્યાંથી મેળ ખાય બધું? તો કે ત્યાં રાજપાટના આ ત્રણસો ઓગણસાઠ બીજું હોત તને અર્પણ. અને પોતે એક ધોતી ચદર પહેરીને જંગલમાં હાલ્યા ગયા. મુનિરાજ અનુકૂળ રે અને આ ભગવાન રામે એક સીતાજી માટે રાવણનું નિકંદન કાઢી નાખ્યું, કાંઈ રહેવા દીધું નથી. માટે રઘુકુળ તો રઘુકુળ રહેશે અને એ જ કુળની અંદર શિબી રાજા થયા. શિબી રાજા, જુઓ તમે રાજાના ઇતિહાસ તો જુઓ, રાજાઓ કોને કહેવાય, રાજા કોને કહેવાય? રાજા કાંઈ શિયાળિયા હલાન કાંઈ શેળા મારતા હોય રાજા? હે, રાજા હાવજ સિવાય કોઈનો શિકાર ન કરે, જેથી કરે તેથી સિંહ નો કરે, કારણ કે એ સિંહ છે ને, સિંહ સિંહનો શિકાર કરે, શિયાળિયાનો ન કરે. અને હવે તો શિયાળિયાને મળ્યા થવા. જોન ઘણા ઠેકાણે નદીના કાંઠે બીજા અડધું કાંઠા ઉપર અડધું હેઠું શિયાળીઓ પડતું હોય. આ કે બાપુ નીકળ્યા તો જીપ લઈને બંદૂક મારી. અરે અરે બાપુ એ બહુ કર્યું, શિયાળી મને. તો કહેવાનો અર્થ કે આવા રાજાઓ હતા, પોતાના આશરા ધર્મ પાળવામાં એવા મક્કમ હતા કે માણસને માટે તો માણસ જાન આપી દે એવા હજી દાખલા બને છે, પણ એક પક્ષીને માટે શિબી રાજાએ આખા શરીરનું માંસ કાપી ત્રાજવામાં મૂકી દીધું. એનો આ પ્રસંગ છે. તમે સાંભળ્યો તો હશે ઘણી વખત. હવે આપણે સમય પણ વધારે હજી છે એટલે થોડું આપણું કલાકવાર નીકળી જાય એ અને ભજનનો આનંદ આવે. દેશી ભજન આપણે થોડું ગાવું જોઈએ ને એકાદ બે.